નમસ્કાર, આપની સાથે હું છું પાયલ. સ્ક્રીન પર તમને Nituben સુથાર દેખાતા હશે. Kutchના એવા ઉમેદવાર છે જે શિક્ષક બનવા ઈચ્છે છે, Kutchમાં રહીને બાળકોને ભણાવવા માટે ઈચ્છે છે, પણ છેલ્લા કેટલાય સમયથી Kutchના અનેક વિસ્તારો એવા છે જ્યાં વિરોધ પ્રદર્શનના દ્રશ્ય તમે જોયા હશે. શિક્ષકોની ઘટ, Kutchના બાળકો સુધી શિક્ષક નથી પહોંચતા. ઉમેદવારો તૈયાર છે બાળકોને ભણાવવા માટે, પણ એમની પાસે શિક્ષક નથી. શિક્ષકો એવા છે કે જે ચાહે છે કે બાળકોને Kutchમાં રહીને જ ભણાવે, પોતાના પ્રદેશમાં રહીને ભણાવે. Nitubenને રેન્ક પણ સરસ આવ્યો છે, એ ઈચ્છે છે કે Kutchમાં બાળકોને ભણાવે અને છતાં પણ નોકરી નથી મળી રહી. વિસ્તારથી એ વિષય પર વાત કરવી છે. Nituben, પહેલા તો thank you so much તમે અમારી સાથે જોડાયા એ બદલ. અને સૌથી પહેલો સવાલ એ છે કે Kutchના બાળકો અત્યારે શિક્ષકથી વંચિત છે, છેલ્લા કેટલાય સમયથી આ પરેશાની છે. વિદ્યા સહાયક કે જ્ઞાન સહાયક પણ ત્યાં નથી આવતા અને Kutchના બાળકોનું ભવિષ્ય એ શિક્ષકના હાથમાં છે, પણ શિક્ષક નથી. પહેલા પ્રશ્ન એ હતો કે Kutchમાં ભણાવવા કોણ જાય? જ્ઞાન સહાયકો ત્યાં આવતા નથી, આવે તો લાંબા સમય સુધી ટકી નથી શકતા. તો Kutchના શિક્ષકો એવા છે, Kutchના જ લોકો એવા છે કે જે ચાહે છે કે એ ભણાવવા માંગે, પણ એમને નોકરી નથી મળી રહી.
સૌથી પહેલા તો JAMAWATનો ખૂબ ખૂબ આભાર કે ક્રમિક ભરતીના આંદોલનથી લઈને કદાચ અમારું કચ્છ બાકી રહી જતું હતું, એટલે આટલી લાંબી સફરમાં અમારી સાથે જોડાણા.
હમ
જેમ બેન તમે વાત કરી કે Kutchના અંતરિયાળ વિસ્તારની, તો Kutchમાં આમ તો હમણાં અગિયાર બારના જે ઉમેદવારોને અહીંયા કણે નિમણૂક મળી, એ ખાસા એવા ઉમેદવારો છે કે જે આવ્યા એ વિસ્તારમાં જોઈનિંગ કર્યું અને થોડા દિવસમાં ત્યાંથી જતા રહ્યા. કારણ કે દેવાંશીબેન જેમ ગ્રાઉન્ડ ઉપર ગ્રાઉન્ડ રિપોર્ટ ઉપર જઈને જયારે રિપોર્ટિંગ કર્યું છે ત્યારે જોયું હશે કે એવા એવા વિસ્તાર છે કે ત્યાં ઉમેદવારો કદાચ સેટ નથી થઈ શકતા.
હમ હમ
તો Kutchના જે ઉમેદવારો છે ને એમની કોઈ એવી હાઈ ડિમાન્ડ નથી કે વિભાગ કે કોઈ તંત્ર પૂરી ના કરી શકે.
હમ
જે ઉમેદવારોના નામ સામાન્ય ભરતીમાં છે એ જ ઉમેદવારો હાઈ મેરિટ વાળા કચ્છ ભરતીમાં પણ હશે.
હમ હમ
પણ જેમાં આપણે જાણીએ છીએ કે બે હજાર સત્તર બાદ ત્રેવીસમાં પ્રથમ વખત પરીક્ષા આવી, ત્યારબાદ પચીસમાં હવે એ લોકોને નિમણૂક મળે છે.
હમ
પણ બે હજાર ચોવીસમાં સામાન્ય ભરતીના ફોર્મ ભરાઈ ગયા હતા ત્યારે ઘણા ઉમેદવારો એવા હતા કે જેમને માસ્ટર પૂરું નહોતું, અને એ બધા ઉમેદવારોના બે હજાર પચીસમાં માસ્ટર પૂરા થઈ ગયા છે.
હમ હમ
એટલે એ લોકો સ્વાભાવિક છે કે એમનું માર્કશીટ માર્ક એડ કરે એટલે મેરિટ એમનું હાઈ જવાનું છે. એટલે અત્યારે કોઈ પણ ઉમેદવાર જે છે એ રિસ્ક ના લે.
હમ
એટલે બનશે એવું કે આ ઉમેદવારો અત્યારે સામાન્ય ભરતીમાં લઈ લેશે અને પછી જયારે કચ્છ આવશે ત્યારે બોન્ડ ભરીને ફરી Kutchમાં આવી જશે.
હમ
એટલે આપણે જે ક્રમિક ભરતીની વાત કરીએ છીએ એ તો અંતે જ્યાં હતી ત્યાં જ રહી ગઈ.
હમ હમ પણ આવા લાંબા સમયની જો આ પ્રોસેસ હોય અને આવી રીતના જો પ્રોસેસ થતી હોય તો એનાથી ત્યાંના બાળકોને કેટલી સમસ્યા થાય, કારણ કે પહેલા ઓલરેડી એક શિક્ષક સાથે સેટ થાય ધીરેથી અને પછી પાછા બીજા શિક્ષક આવે.
બેન, આપણે જોઈએ છીએ કે ક્રમિક ક્રમિક ભરતીની વાત જે છે એ ખાસા બે વર્ષથી ચાલી રહી છે. કચ્છ ભરતી સાડા ત્રણ મહિના પહેલા સામાન્ય ભરતીમાંથી અલગ થઈ, પણ ઉમેદવારોના જે અરજીઓ હોય એ બધું તો ક્યારનું વિભાગ પાસે હતું જ, બરાબર? માત્ર એઆઈ ના માધ્યમથી આટલી બધી ટેકનોલોજી છે, બે કલાકનું કામ છે, બંને ઉમેદવારોના નામ જે છે અલગ અલગ તારવી શકે છે અને થોડાક સમયમાં થઈ શકે છે. અત્યારે એવું બને છે કે વેકેશન ખુલશે એટલે ઉમેદવારો હાજર થઈ જશે, આવી માંગણી, આવી વાતો થતી હતી. પ્રવેશ ઉત્સવ પૂરો થઈ ગયો પણ શિક્ષકોનો પ્રવેશ ઉત્સવ હજી નથી થયો. એટલે જે અંતરિયાળ વિસ્તારો જે છે ત્યાં કણે વાલીઓ ના છૂટકે પોતાના બાળકોને શાળામાંથી ડ્રોપ આઉટ કરી દે છે.
હમ
એક બાજુ આપણે ડ્રોપ આઉટ રેશિયો ઘટાડવાની વાત કરીએ છીએ, પણ એ વિસ્તારમાં વેકેશન ખુલી ગયા પછી પણ હજુ શિક્ષક નથી પહોંચ્યા.
હમ
એટલે કોઈ પણ વાલી જે હોય એ પોતાના બાળકોને ત્યાંથી ડ્રોપ આઉટ કરી દે છે અને અન્ય કોઈ પ્રાઇવેટ શાળામાં મોકલી દે છે.
હમ
તો આ રીતે કઈ રીતે કચ્છનું શિક્ષણ સુધરશે?
હમ હમ Nituben, તમારે કયો રેન્ક આવ્યો હતો અને તમારી ભરતી પ્રક્રિયામાં તમારી સાથે બીજા બહેનો પણ એવા છે?
મારે સત્તોતેર પ્લસ છે અને એક હા, મારે સત્તોતેર પ્લસ મેરિટ છે, એકસો ચૌદમો નંબર છે. ખૂબ સરળતાથી કચ્છ મળી રહે છે, સામાન્ય પણ મળી રહે છે.
હમ
પણ અમારી એવી ઈચ્છા છે કે કચ્છ ભરતી અલગથી જાહેર કરી છે. અહીંયાના સ્થાનિક છીએ અમે, અંતરિયાળ વિસ્તારથી પરિચિત છીએ. કોઈ પણ જગ્યાએ કચ્છમાં અમને સેવા કરવાનો મોકો મળશે તો ખૂબ સારી રીતે અમે કામગીરી કરીશું. ચલો, શિક્ષક તરીકે અમે કોઈ પણ જિલ્લામાં જશું તો ત્યાં કામગીરી કરવાના જ છીએ, પણ કચ્છની ભરતી અલગ કરી છે.
હમ
અને એવું પણ નથી કે માત્ર સ્થાનિકોને જ તમે આપો એવી અમારી માંગણી છે. અમારી તો એ માંગણી છે કે સામાન્ય ભરતીમાં જે કચ્છના સ્થાનિકો ઓલરેડી છે, જે ખૂબ સારું મેરિટ ધરાવે છે, તો તમે માત્ર કચ્છનું મેરિટ પ્રસિદ્ધ કરો. એ ઉમેદવારો કચ્છના છે, જો કચ્છમાં પોતાનું મેરિટ હશે, નામ હશે, તો એ લોકો સામાન્ય ભરતીમાં નહીં જાય અને ત્યાં કને અન્ય ઉમેદવારોને લાભ મળશે. તો આમાં તો કોઈ ઉમેદવારો ખોટી માંગણી નથી કરી રહ્યા.
હમ આવા કેટલા ઉમેદવારો છે જે કચ્છના જ છે ને એવું ચાહે છે કે એમને કચ્છમાં જ રહેવું છે?
એક અંદાજ મુજબ, હા, એક અંદાજ મુજબ જોવા જઈએ ને તો સાડા ચારસો ઉપર હોઈ શકે છે, કારણ કે મેરિટ દરેક દરેક વિષયનું અલગ અલગ અટક્યું છે.
હમ
એટલે જેમ અમે રજૂઆતો બધા સાથે કરવા જાય તો ઘણા બધા એવા ઉમેદવારો છે કે જે ઓલરેડી સામાન્ય ભરતીમાં છે, પણ રાહ જોવે છે કે કચ્છ માટે કંઈક નિર્ણય લે તો ભાઈ સામાન્યમાં કોઈની જગ્યા ના વેડફી.
હમ હમ Nituben, છેલ્લા કેટલાય સમયથી અમારા સુધી સતત એ વિડીયોઝ પહોંચે છે કે જેમાં કચ્છમાં શિક્ષકોની ઘટના કારણે ત્યાં વિરોધ થઈ રહ્યા છે, બાળકો વિરોધ વિરોધ કરી રહ્યા છે, કારણ કે ભવિષ્યનો સવાલ છે.
જી.
આનો સોલ્યુશન તમને શું દેખાય છે? કઈ રીતના આમાંથી બહાર નીકળી શકાય?
એક તો શિક્ષકોની ખૂબ મોટી ઘટ છે, માત્ર કચ્છમાં નહીં, એમ તો દરેક જિલ્લાઓમાં છે, પણ જે જગ્યા ભરતી ખાસા ટાઈમેથી આપણે પચીસ હજારની વાત કરીએ છીએ કે પચીસ હજારની અમે ભરતી કરશું, આમ કરશું, ખૂબ સારું છે, પણ તમે એ તો જુઓ કે બે હજાર સત્તર પછી એકે વખત ભરતી જ નથી થઈ, ઓલરેડી સાત આઠ વર્ષ થઈ ગયા છે. બીજું કે કોરોના વખતે પણ એક કોઈ એક્ઝામ ના લેવાની, એટલે એવા ઉમેદવારો ખાસા છે કે જેમની ખૂબ કેપેબલ, શું કે ક્ષમતા ધરાવે છે, છતાં પણ વય મર્યાદા ચૂકી ગયા છે. તો આ બધાનું આ ભરતીમાં પણ કંઈક છૂટછાટ આપે તો ઘણા બધા ઉમેદવારોને ફાળો ફાયદો થશે. ટૂંકમાં જે પચીસ હજારની જે જગ્યાઓ જે જાહેર કરી છે એ પૂર્ણ ભરાય તો જ એવું કહી શકાય કે કંઈક છોકરાઓને સારું શિક્ષણ મળી રહે.
Okay, thank you so much Nituben, તમે અમારી સાથે જોડાયા અને આ વિષય પર વિસ્તારથી વાત કરી. પ્રશ્ન એ જ આવે છે કે શિક્ષકો તૈયાર છે બાળકોને ભણાવવા માટે, બાળકો પણ ત્યાંના તૈયાર છે ભણવા માટે. અનેક એવા વિસ્તારો છે કે જ્યાં કોઈ મા બાપે ક્યારે બાળકને ભણવા માટે મોકલ્યા જ નહીં હોય, પરિવારમાંથી કોઈ ભણવા માટે ગયું નહીં હોય, પણ છતાં એ હિંમત કરી અને ગવર્મેન્ટ સ્કૂલમાં પોતાના બાળકને મોકલે છે. ત્યાંના બાળકોને ગવર્મેન્ટમાં સ્કૂલમાં ભણવું એ પણ એમની મજબૂરી છે, કારણ કે બહુ એવી વ્યવસ્થાઓ નથી કે પ્રાઇવેટ સ્કૂલ હોય ને ત્યાં ભણાવી શકે. છેવાડાના ગામડાઓની સ્થિતિ ખૂબ ગંભીર છે, શિક્ષણની વ્યવસ્થામાં તો ખૂબ ગંભીર છે. એટલે ટેટ ટાટ પાસ ઉમેદવારો એક બાજુ આંદોલન કરે કે એમને શિક્ષક બનવું છે, અમારે બાળકોને ભણાવવા છે, એક બાજુ શિક્ષક ન હોવાના કારણે બાળકો ડ્રોપ આઉટ થઈ રહ્યા છે. કચ્છની આ પરિસ્થિતિ માત્ર કચ્છની નથી, બનાસકાંઠાના છેવાડાના ગામમાં જઈએ તો પણ એ જ પરિસ્થિતિ છે. આ વિષય પર બહુ જ બધી ચર્ચાઓ કરી છે, આંદોલનો પણ કવર કર્યા છે. હવે અંતે શું નિર્ણય આવે છે એ સમય બતાવશે. નમસ્કાર.